તો જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ. તો મસ્તની આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ઉનામાં અને નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છે અને અહીંથી આપણે ઉનાથી જવાનું છે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. અને આપણે એકદમ ખાસ એવો મોકો મળી ગયો છે કે શ્રાવણ મહિનામાં સોમનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. અને જો ઉનામાં અત્યારે વ્યૂ કંઈક આવો મસ્તનો છે, વરસાદ જેવું. ટ્રાફિક અત્યારે ઓછી છે સાંજ કરતાં, સાંજે ફૂલ બહુ જ ની ટ્રાફિક હતી. અને હોટલ એક તો માન માન એવી સારી એવી સાંજે જમવાની મળી હતી. પછી ડાયરેક્ટ એટલા બધા થાકી ગયા હતા ને કે આઠ વાગ્યામાંથી ને બધા સુઈ ગયા હતા ને અત્યારે ઉઠીએ ને બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હવે જઈએ આપણે મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. જો આપણે આખા રૂમને ખાલી કરી દીધું ને અહીંયા તો એક મસ્તનો હરીસો હતો. જો ફક્ત હા, જો તો આપણે પહોંચી ગયા હઈ Somnath. અને Somnath તો પહોંચી ગયા મહાદેવના દર્શન તો કરવા, પણ વરસાદ ચાલુ થઈ ગયો. અડધી કલાક સુધી ફોર વ્હીલમાં બેઠા રહ્યા ત્યારે ગયો ને અત્યારે ઝીણા ઝીણા છાંટા એમને ચાલુ જ છે. હવે ખબર નહીં ધીરે ધીરે વધતા જાય છે એટલે મંદિરે પહોંચી કે અડધી જઈ ક્યાંક દુકાનમાં ઊભું જોઈએ. તો કન્ટિન્યુ બીજું હું મહાદેવના દર્શન કરવા થોડા સહેલા છે કે થોડીક તો તકલીફો પડે, કઈ વાંધો નહીં, હેલા રાખે. તો જો અહીંયા પહોંચી ગયા હે મંદિરે અને ફોન અહીંયા જમા થઈ જશે ને પહેલા અમે દર્શન કરી આવીએ ને પછી તમને દર્શન કરાવી, કેમ કે અહીંથી મંદિર નથી દેખાતું એટલા માટે. તો પહેલા અમે દર્શન કરતા આવીએ. તો જો બધા મહાદેવના દર્શન કરી લ્યો અને આપણે આવી ગયા હે દરિયા કાંઠે. ત્યાં થોડુંક આપણે જોઈ લઈએ ને ફોટા બોટા પાડી લઈએ. જો પબ્લિક કેમ હે બાકી. પેલા હતા ને ત્યારે આપણે હે ને ઘોડાને આમ હલવીને મસ્ત Video ઉતાર્યો હતો. આજ ખરે જોવાય. હવે કંઈક ટ્રાય કરશું, પણ હાંડિયામાં તો બેહું નથી, કેમ કે એમાં ગજબની બીક લાગે ને પાણી છે કેટલું ઉપર આવી ગયું હોય ને જો કેમ મજા આવે. બાકી બે ચશ્માનો ખર્ચા કર્યા, આ બગદાણાથી લીધા ને અહીંથી Somnath લીધા, પણ જ્યાં ગમે જઈને ચશ્મા જ ગમે હે. બોલો, એ પાણી એટલું આવે તો પબ્લિક જવતો ના ભાઈ સાહેબ.
તો મંદિરની બહાર નીકળી ગયા ને દેખાણું શીતલ આઈસ્ક્રીમ, તો ત્યાંથી આપણે લઈ લીધું હોય આપણું ફેવરેટ કેસર ફ્લેવર, પણ આ અમૂલનો નથી, છે આપણા નામની બ્રાન્ડનો, એટલે આ ટેસ્ટ કરીએ કે કેવું હોય. અને હવે આપણે નીકળીએ અહીંથી ભાવેશભાઈના ઘરે. તો પહેલાં ક્યાંક નાસ્તો, અરે જમતા જઈએ, પણ જમવામાં એવું હોય કે વધારે ભૂખ નથી એટલે નાસ્તા જેવું કરતા જઈએ ને પછી ત્યાંથી જાઉં ભાવેશભાઈના ઘરે, ત્યાં જ જઈને આપણે સ્પેશિયલી નારિયેળ પાણી પીવાનું હોય, કેમ કે હમણાં કેટલા સમયથી આપણે ભાવેશભાઈના ઘરે નતા આવ્યા. એટલે સારું હાલો તો ત્યાં જઈને મળશું. ગાડીને જો આખી ફૂલથી જવા મસ્ત ફૂલ હતા ને આખી હણઘરાઈ ગઈ એમના. સિંહ દીપડા નીચે બાપા ચા પીએ, હું જમાવટ હે બાકી. બાપા ઓ બાપા બતકું જો અહીંયા વાઈટ આવી કંઈક હોટલ હે અહીંયા. હવે હું ખાય કે નક્કી નથી, વધારે કે ભૂખ નથી એટલે નાસ્તા જેવું ખાલી કરવું હોય. હાલો તો જો વરસાદમાં પલળતા પલળતા ને પણ પહોંચી ગયા હે ભાવેશભાઈના ઘરે. ભાવેશભાઈના ઘરે પહોંચવું હોય ને તો થોડીક તકલીફ પડે રસ્તામાં.
પણ આ તમે આવ્યા ને બેન, તો વરસાદ જ આવ્યો, બાકી અટાણ સુધી અમારો વરસાદ નતો.
હા તમે લકી હે ને?
તમે લકી છે એટલે અમારા બધાને માંડવી બાંડવી બધી પીવાઈ ગઈ અને શીતલબેન ફરતા ફરતા પી ગયા.
હા
મને કાલ શીતલબેન એમ કીધું કે હાલો ભાઈ, હું તમારા મલકમાં આવી. એ કે મને સ્ટોરી જોશનાએ કીધું પછી ખબર પડી કે શીતલબેન તો ક્યાં બગદાણા કા.
હા
હું બધા હું બધાયની સ્ટોરીઓ જોઉં ને એટલે પછી મારે ભાવેશને કેવું પડે.
સેલિબ્રિટી જોશનાબેન કેમ છો? હા
બાકી ભાવેશ તો આમ મોટા ઓલા રહ્યા ને એટલે એટલે એને મોબાઈલ અડે નહીં, એટલે મારે બધીનું એને કેવું પડે કે જો આમ છું આમ છું, તો એ જોવા બધું.
બિઝનેસમેન. હા આ ક્રિએટર આમ હે ને.
હા, એટલે મા હું એને શું કહેવાય કે બધું ધ્યાન રાખું.
હા ઠીક.
હે બેન, જો તમે એકલા કાં બીજા ઓલા ઓલા બે બહેનો લઈ આવીને વાત હતી કઈ એમ.
હા ભાઈ અમારે અહીંયા વરસાદ નથી, અહીંયા તમારા માટે આમ લકી હે, પણ અહીંયા જરાય વરસાદ નથી એટલે.
તમે લકી છે, તમે આ ત્રીજી વાર ઓલું કરે ઓલા બે બહેનો કાં
એમાં એ આપણા માટે લકી છે તો આપણે જ્યાં દ્વારકા અમે વરખાવ્યો તો અમે લકી.
પણ અમારા ઘરે નતો આવ્યો
તમે અમને આમંત્રણ દીધું.
પણ ત્યાં તમે નતા, સતીશભાઈને પૂછ લીજો.
એટલે એમને વરસાદ નતો. હા હું નથી ત્યારે, હું ત્યાં જયારે સુરત હતી ને ત્યારે ભાઈ ને બધા આવ્યા હતા.
હા, એટલે સતીશભાઈને ખાલી પૂછી લીજો, શીતલબેન આપણે યાદ કર્યા હતા ને એમે કીધું હતું કે શીતલબેન સુરત છે.
હા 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 ત્યારે હું સુરત હતી ને ત્યારે પછી ઘરે તો રસ્તામાંથી ત્યાં બોલાવવાના જ હતા, પણ મોકે સુરત જઈ જાવ તે ભાઈને ત્યારે મુહૂર્ત આવે જવાનું બોલા.
અમને નતું, અમે નક્ષને મજા નથી ને કારણ કે અમારે ફટાફટ આવવું પડ્યું, બાકી તો અમે હવે આવીશું આવીશું તમે.
હા હમ અરે ભાઈ નવી ચેનલ ઉખેલી, એક ચેનલ તો ઓલરેડી હાલે હે શોર્ટ માટે નહીં ભાઈ, બીજી ચેનલ ખોલે.
હા, ટૂંકમાં એમ ખાલી ટ્રાય કરીએ એમ, બાકી જે જૂનું છે એમાં આપણે નાખીએ જ ભાવેશ જોશના બ્લોગમાં, એમાં આપણે ટ્રાય કરીએ જેમાં સફળતા મળે એમ.
હમ હા હમ
હા હા હા,
હા ટ્રાય કરવાની. એ ચેનલનું નામ શું હે ભાઈ?
નવી રાખી તો આહિર ભાવેશ બ્લોગ છે, બાકી જે જૂની ઓલરેડી હાલે એ તો ભાવેશ જોશના બ્લોગ, એ તો તમને ખબર જ છે.
હા એ ભાવેશ જોશના. હમ એના ફટાફટ વન કે કરી લે, પછી આપણે પાર્ટી લેવા સ્પેશિયલ અહીંયા આવવું હે.
આવી જ જાઓ તમે તમારો.
વરસાદ એકદમ નો ચાલુ હે ને ભાઈ, હવે આવજો
તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, તમે આવ્યા ફૂલ વરસાદ અમારે ગીરમાં ચાલુ થઈ ગયો.
ભાઈ. હા તો સ્પેશિયલ વરસાદ લેતા આવ્યો આમ ગાડીમાં ભરીને.
જોશના જો છત્રી લઈને બે કે શીતલબેન છત્રી મૂકી જાઉં.
હા એ મૂકી જાય. હાલો ભાઈ આવજો, દ્વારકા પાછા આવજો.
હવે બધા આખા ફેમિલી તમારા તમારા મમ્મીને ખાસ લઈ આવજો.
અરે એ તો કીધું કે પાછી દિવાળી ફોર વ્હીલ લઈ ત્યારે.
ફોર વ્હીલ તમારે હમણાં દિવાળીની જરૂર નથી, દ્વારકાધીશની દયા ફોર વ્હીલ તરત આવી જાય.
ભાઈ કઈ સાચું પડે, પણ નક્કી ના હોય તો સાચી ફોર વ્હીલ આવી જાય તો આવ્યું, બીજું હું એમાં કાં જશે મેં.
તો પછી કોક દી તમને બેહાડીએ.
અરે પાક્કું પાક્કું.
તમારી ક્યાં શીતલબેન?
હા હા સારું હાલો તો હવે નીકળી આપણે ઓન the way Sasan.
તમારી હા, ડ્રેસ નીલાવાળી મારી છે ભાઈ.
તો જો આપણે પહોંચી ગયા હે દેવળિયા પાર્કમાં. હવે અહીંયા જોઈએ કેવી રીતે બધું રખડવાનું હે, તમને બધાને બતાવીએ તો Video રહેજો કન્ટિન્યુ. સિંહને જોવા માટેની ટિકિટ ઓલરેડી લઈ લીધી હે ને આ બધી હે બસો. હવે આપણે જવાનું હે સિંહ જોવા, જો જડીએ તો. બાકી તો ઓલરેડી આપણે બધા સિંહ જ છે અને અહીંયા જો બાકી વ્યૂ કેમ આવે છે ગજબનો. અહીંયા બધાના ફોટા આવી જાય ઇન્સ્ટાગ્રામમાં ને એ આપણે કેમેરાથી પાડ્યું. પેલા બધું જોઈ આવી, પછી ચશ્મા ને બધું ગાડીમાં ભૂલાઈ ગયા, એના વગર તો ફોટા સારા આવે ને, કેમ કે થોબડા સારા નથી એટલે કઈ વાંધો નહીં. હાલો તો આપણે સિંહ જોઈ આવીએ, પછી મળશે ને તો તમને બધાને ઓલરેડી હું દેખાડવાની છે, એટલે ઘર બેઠા શાંતિથી જોઈ લેજો. તો આપણે નીકળી ગયા હે સિંહ જોવા, હવે જોઈએ મળે કે નહીં. બાકી વ્યૂ એકદમ ગજબનો આવે છે, જોરદાર હે, એનો આનંદ લઈ હે સિંહ જોવાય કે નહીં. જો બસમાં બેસી ગયા હે બધા, આ બધું જોઈએ ને બધા સિંહ જોવા જાય હે, મોર ને મોર ને એવું બધું આવે ને કે આવું તમે બધા જોઈએ હે. ભાઈ સાહેબ ગજબની બેઇજ્જતી જોવા તો મેળો. બાકી ત્યાં બે હુતા.
બે છે શીતલ, એક અહીંયા ને એક માં.
હા ભાઈ તો હવે હુતા નથી ને હવે જો પાછળ બીજા ઊભી રહે એ ભાઈ ઉઠીને એટલે બીજા ભાઈને ઉઠાડવાની ટ્રાય કરશું અમે બધા. આ કેવી ગ્રીંદરમાં હે કુંભકર્ણની જેમ.
હજરક હજરક કેવો કેવો મોટો
હલો ભાઈ સિંહ તો જોઈ લીધા હે, પણ બધા એકચ્યુઅલીમાં હે ને મસ્તની ગહેરી નીંદ મેં સો રહે ગાઈસ.
હા.
ક્યાં
એ વાહ હમ હમ બાવળા સલામ જોઈ તો નીકળે જો નીચે નીચે.
વ્યૂ કેમ બાકી ગજબ નો આવે હે. ગમે ત્યાં જાવ, દેવળિયા પાર્કમાં એક વાર આવજો, મજા આવી જાય. સિંહ જોવા જડે કે ના જોવા, પણ વ્યૂ જોરદાર છે. આ ક્લિપ સ્પેશિયલ દાદા માટે હે. દાદા એમ કે વાહ, ભેહું ત્યાં ચારતા હોય અમારી બાજુ, પણ અહીંયા ખડ જોરદાર છે. જો અહીંયા કોઈ ભેહું નથી ચારવા દે એમને, તો મારા દાદા અહીંયા આવી જાય એમ બધી સુંદરી ભૂરીને લઈને. ભાઈ જઈ હો માથા વાળા રોડ કાપી રહે.
અવાજ કરશો ને તો ભાગી જાય.
ભાઈ સાહેબ, ભાઈ તો બેસી ગયા અહીંયા રસ્તા વચ્ચે, બોલો
બધાને વ્યવસ્થિત દેખાય બે ભલે, વાંધો નહીં. અવાજ કરે ને તમારે કોઈ ફોટોગ્રાફી નહીં થાય બેન. અત્યારે ફોટા પાડવા દો પાછળ વાળાના. આમ છે, ક્યાં છે?
જાય. ભાઈ સાહેબ અહીંયા તો બેસી ગયા.
હાથી કઈ વાંધો નહીં. હા, વનતળાવડી એક રસ્તા પર બેઠી છે. ના, વનતળાવડી એક આવી છે.
હું તો અહીંયા પેલી સીટ આવી ગઈ મસ્ત સીન લેવા માટે.
એ ઊભી થઈને બે છે ને ઊભી થઈને એવું કરે છે બધું.
ભાઈ સાહેબ આ તો અહીંયા આવે નજીક. ઓ ભાઈ સાહેબ,
બારી બારી બસ.
લે લે, વયા ગયો, વયા ગયો. માન માન કેટલી વાર પછી જાય. ઓ ભાઈ સાહેબ,
અવાજ કરે તો એટલી નજીક ના આવે ભાઈ. અવાજ ના કરે એટલે શાંતિથી બટક ના નજીક જતી રહે.
ભાઈ સાહેબ પાછો સિંહ આવે. ઓ ભાઈ સાહેબ ગજબ યાર.
તમે અહીંથી બનાવજો Video, લાઈન નજીક જ આવશે.
બધા કહેતા હોય કે અહીં કઈ જોવા જ નથી મળતું દેવળિયા પાર્કમાં. રિયલમાં મેં કેટલા બધા જોયા હે. જો આવે રાજા આવે બાકી હો.
એ નજીક આવશે, અહીંથી ઉતારજો તમે.
આ રહા હે
હાથ મોટું અંદર લઈ લેજો ભાઈ. પણ હાથ.
ગજબ. ખાસ વાત તો એ કે અહીંયા એટલી બધી પબ્લિક આવે ને એટેક નથી કરતા, હેરાન નથી કરતા. બસ આવે, અમે ફોટો પાડીએ, Video ઉતારીએ ને પછી ભાઈ સાહેબ વયા જાય.
અહીંયા તો ઘણા બધા હે. હે જો અહીંયા અંદર જ છે, અહીંયા હે. આ બધા માટે હે ને એક જાતની જેલ કહેવાય, બાકી બધા બહાર રખડે અને આ અંદર જો. એટલી વારમાં એન્ડ એક્ઝિટ ગેટ આવી ગયો હે ભાઈ સાહેબ. મજા આવતી હતી થોડીક વાર, હજી પંદર મિનિટ બધા રખડાવ્યા હતા મહેન્દ્રા. ને બાકી અત્યારે અહીંયા આપણે રખડીએ ને અહીંયા આપણે જવાનું છે ઉપર, કેમ કે ત્યાંથી મસ્ત ફોટોગ્રાફી આપે અને જોરદાર ગજબની મજા આવી છે. બસમાં જવાની અને એમાંય આગળ મળી ગઈ હતી જગ્યા, એટલે વાંધો ના આવ્યો.
હવે જબલું ખોલે ખોલે નહીં, ખોલ્યું નથી, જાત મારેલું.
તો ઉપરથી કેક આવો મસ્તના વ્યૂ છે ભાઈ સાહેબ. મસ્ત આ કેમેરામાં આપણે હે ને ફોટા પાડી લીધા હે ને હવે અહીંયા જો કોઈ નથી અને વ્યૂ એક નંબર જોરદાર આવતો હતો ને. હવે આપણે જઈએ નીચે, નીચે ગાર્ડન હે, ત્યાં મસ્ત ને આપણે ફોટા પાડ્યું અને અહીંયા થોડા ઘણા ફોટા પાડીને હવે જવાનું આપણે સાસણ, ત્યાં આપણે રિસોર્ટ ઓલરેડી બુક કરાવી લીધો હે. તો હજી અહીંયા થોડું ઘણું રખડી લઈએ, કેમ કે પાછું આવવા અહીંયા મોકો મળે નહીં, એટલે અહીંયા બધું ચેક મસ્તનું થઈ જાય કે એક મજા આવે. પછી આપણે એકવાર આવશું બધી ફેમિલી લઈને, નિશા, બિંદુ, મમ્મીને ને પપ્પાને લઈને આવ્યું, કેમ કે બહુ મજા આવે ખરેખર રિયલમાં. અહીં નીચે જો સુમસાન, એક વ્યક્તિ નથી દેખાતું, બધા વયા ગયા કે અમે એ ખબર નથી પડતી, અમારા સિવાય કોઈ નથી અહીંયા. જો
આ રોડ બીજે ક્યાંક આવે ને ત્યાં ઉતારાય.
આના
તો આપણે જ અહીંયા સાસણ બાજુના કયું ગામ હે કે ખબર નથી, પણ અહીંયા પાણીપુરી ખાવાની, કેમ કે અમે કેટલા દિવસથી બે ત્રણ દિવસથી રખડીએ ને, પણ પાણીપુરી યાદ આવી ગઈ છે, પાણીપુરી અહીંથી ખાવાની અને ટેસ્ટ કરવાનો કે બાજુ કેવી પાણીપુરી મળે.